નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, તો પાક નુકસાની સહાય અપડેટ, તો અગિયારસો કરોડનું ખેડૂતોને મોટું નુકસાન, તો પોલીસ કર્મીઓને મોટો ફટકો, તો સોના ચાંદીના ભાવને લઈને મોટી અપડેટ. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો ગુજરાતમાં વાવાઝોડાની તીવ્રતા વધી ગઈ. મિત્રો છેલ્લા એક દાયકામાં અરબ સાગરમાં સપાટીનું તાપમાન વધવાથી ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડા અને કમોસમી વરસાદની સિસ્ટમોની તીવ્રતા વધી ગઈ છે. મિત્રો આ બદલાવ હવે કાયમી ખતરો બની ગયો છે અને તાજેતરના માવઠાની રાજ્યની આશરે દસ લાખ હેક્ટર જેટલી ખેતી અસરગ્રસ્ત થઈ છે. મિત્રો સરકારે લાંબા ગાળાની સુરક્ષા યોજના, મેંગ્રોવ્સ પટ્ટાનું પુનઃસ્થાપન અને સેટેલાઇટ આધારિત પાક સર્વે જેવી નીતિઓમાં ફેરફાર કરવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માવઠાથી અગિયારસો કરોડનું નુકસાન. મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે દસ લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને નુકસાન થયું છે, જેનો સરકારી એજન્સી દ્વારા અગિયારસો કરોડથી વધુનો અંદાજ મુકાયો છે. મિત્રો સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને પડ્યો છે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવા આદેશ આપી દીધો છે. મિત્રો મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહત પેકેજ અંગેનો નિર્ણય લેવાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો રાજ્ય સરકારે પોલીસ પરિવાર માટે એક મોટી રાહત આપી છે. પોલીસ વેલફેર ફંડ મોનિટરિંગ કમિટીએ પોલીસ કર્મચારીઓના સંતાનોને મળતી ભણતર સહાયમાં વધારો કરી દીધો છે. દીકરીના અભ્યાસ માટે મળતી સહાયમાં પચીસ ટકાનો વધારો થયો છે અને વિદેશમાં પોસ્ટ ગ્રેજ્યુએશન માટે લોન મર્યાદા દસ લાખથી વધારીને પંદર લાખ રૂપિયા કરવામાં આવી છે. જ્યારે ધોરણ બાર પછી વિદેશ અભ્યાસ માટે નવી પાંચ લાખ રૂપિયાની લોન યોજના ઉમેરાય છે. મિત્રો ગુણના આધારે સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ત્રણ દિવસમાં સર્વે પૂરો કરવા સૂચન. મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદથી દસ લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સર્વે માટે સરકાર ગોથે ચડી છે અને પહેલા સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસનો સમય આપ્યો હતો અને વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે. જિલ્લા કલેક્ટર અને ડીડીઓએસને ત્રણ દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાક નુકસાનનો અહેવાલ સરકારને મોકલી આપવા સૂચના આપી દીધી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ નવેમ્બર બાદ વરસાદની શક્યતા નહિવત. મિત્રો હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી કરી નાખી છે.
હવામાન વિભાગ મુજબ રાજ્યમાં હજુ ચાર દિવસ એટલે કે પાંચ નવેમ્બર સુધી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, જોકે પાંચ નવેમ્બર બાદ સમગ્ર ગુજરાતમાં વરસાદની શક્યતા નહિવત રહેશે. અમદાવાદ, વડોદરા, સુરત અને સૌરાષ્ટ્રના વીસથી વધુ જિલ્લાઓમાં હળવા માવઠાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પગાર વધશે, આવી ગઈ ખુશખબર. મિત્રો, કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓના સભ્યો માટે એક સારા સમાચાર આવ્યા છે. સરકાર ઈપીએફઓનું મહત્તમ મૂળ વેતન એટલે કે બેઝિક સેલરી વધારીને પચીસ હજાર પ્રતિ મહિના કરવા પર વિચાર કરી રહી છે. મિત્રો, હાલમાં આ મર્યાદા પંદર હજાર રૂપિયા છે. જોકે મિત્રો, કર્મચારી સંગઠનો ત્રીસ ત્રીસથી ચાલીસ હજાર સુધી વધારો કરવાની માંગ કરી રહ્યા છે. મિત્રો, જાન્યુઆરીમાં યોજાનારી ઈપીએફઓની ટ્રસ્ટ બોર્ડની બેઠકમાં પચીસ હજારની મર્યાદા પર સંમતિ સધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકારે સોના ચાંદીના આયાતની મૂળ કિંમતમાં ઘટાડો કર્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ પિસ્તાલીસ ડોલર અને એક કિલો ચાંદી પર એકસો સાત ડોલરનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ નિર્ણયથી આયાતકારો પરનો ટેક્સ બોજ હળવો થશે, જેના પરિણામે સ્થાનિક બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, ગ્રાહકોને આગામી સમયમાં આ ઘટાડાનો લાભ મળી શકે છે. તો ગુજરાતમાં વાવાઝોડાની તીવ્રતા વધી ગઈ. મિત્રો, છેલ્લા એક દાયકામાં અરબ સાગરમાં સપાટીનું તાપમાન વધવાથી ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડા અને કમોસમી વરસાદની સિસ્ટમોની તીવ્રતા વધી ગઈ છે. મિત્રો, આ બદલાવ હવે કાયમી ખતરો બની ગયો છે અને તાજેતરના માવઠાની રાજ્યની આશરે દસ લાખ હેક્ટર જેટલી ખેતી અસરગ્રસ્ત થઈ છે. મિત્રો, સરકારે લાંબા ગાળાની સુરક્ષા યોજના, મેંગ્રોવ પટ્ટાનું પુનઃસ્થાપન અને સેટેલાઇટ આધારિત પાક સર્વે જેવી નીતિઓમાં ફેરફાર કરવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ત્રણ દિવસમાં સર્વે પૂરો કરવા સૂચન. મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદથી દસ લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સર્વે માટે સરકાર ગોથે ચડી છે અને પહેલા સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસનો સમય આપ્યો હતો અને વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે. જિલ્લા કલેક્ટર અને ડીડીઓએસને ત્રણ દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાક નુકસાનનો અહેવાલ સરકારને મોકલી આપવા સૂચના આપી દીધી છે.